માંડવી મામલતદાર કચેરી ખાતે ઝંખવાવ ગામના આદિવાસી સમાજ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. Highway number 56 4 lane Zankhvav bypass road તેમજ કોસંબા ઉમરપાડા રેલવે લાઇન બંને પ્રોજેક્ટમાં આદિવાસીઓની જમીનો સંપાદિત કરવામાં આવી રહેલ હોવાથી તમામ અસરગ્રસ્ત ખેડૂતોને ઝંખવાવ ગામના તમામ આદિવાસી સમાજે આવેદનપત્ર આપીને ઉગ્ર વિરોધ નોંધવામાં આવ્યો હતો. માંડવી ખાતે મામલતદાર કચેરીએ સમસ્ત ગામમાં આગેવાનોએ મામલતદારશ્રીને આવેદનપત્ર આપીને આ મામલે તત્કાલીન અસરથી કાર્યવાહી હાથ ધરવામાં આવે અને પ્રોજેક્ટને બંધ કરવામાં આવે એવી માંગ કરવામાં આવી છે. અસરગ્રસ્ત લોકોના જણાવ્યા મુજબ આ પ્રોજેક્ટ હેઠળ કુલ 23 કુટુંબના 93 જેટલા વિદ્યાર્થીઓની એકમાત્ર આજીવિકા એવી ખેતીની જમીન આશરે 6 હેક્ટર જેટલી જમીનમાં ખેતું કરીને પિતાનું પરિવારનું ગુજરાન ચલાવે છે અને કુલ 17 જેટલા મકાનો આ જમીન પર બનાવેલ છે. અગાઉ પણ અનુસંધાનમાં લેખિત રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ તંત્ર દ્વારા કોઈ હકારાત્મક કાર્યવાહી ન થતાં ઝંખવાવ ગામના લોકોએ આજરોજ પોતાની જમીન બચાવવા માટેની માંગણી સાથે મામલતદાર કચેરીએ રેલી કાઢીને પોતાની રજૂઆત કરવાની સાથે આવેદનપત્ર આપ્યું હતું. સરકાર દ્વારા આદિવાસી વિસ્તારમાં કોઈને કોઈ પ્રોજેક્ટના હેઠળ આદિવાસીઓની જમીનને છીનવી રહી છે એવા આક્ષેપ પણ લગાવ્યા હતા. જો આ મામલે કોઈ નિર્ણય લેવામાં ન આવે તો આગામી દિવસોમાં ઉગ્ર વિરોધ પ્રદર્શન કરીને આંદોલન કરવાની ચીમકી આપી હતી. આગામી દિવસોમાં જોવાનું રહ્યું કે આ બાબતે કોઈ નિર્ણય લઈ આદિવાસી સમાજના વિરોધને શાંત કરવા માટે સફળ રહેશે કે કેમ અને આદિવાસી વિસ્તારના પ્રોજેક્ટને રદ કરશે કે કેમ એ તો સમય જ બતાવશે. સાથે ભાજપ સરકાર આદિવાસી વિરોધી ન હોવાની સાબિત કરવા માટે પણ ભાજપ સરકારના મંત્રીશ્રીઓ દ્વારા ધારાસભ્ય તેમજ ભાજપના આગેવાનો માટે રાજકીય સંકટ ઊભું થયું છે. આદિવાસી સમાજના વિરોધને જોતા તત્કાલ જો કોઈ નક્કર કાર્યવાહી ન થાય તો આગામી ચૂંટણી માટે ભાજપના નેતાઓ માટે મોટો પડકાર ઊભો થઈ શકે છે. લોકોને હક મળે અને સંતોષકારક નિર્ણય થાય એવી લોકમાંગ ઉઠી રહી છે.
ગામિત મુકેશભાઈ ગુરજીભાઈ છે.
મુકેશભાઈ, કઈ એવી વાતને લઈને વિરોધ હતો?
અમે અમારા ઝંખવાવ ગામના મિશન ફળિયા, જે અનુસૂચિ 5 વિસ્તારમાં આવતું ઝંખવાવ ગામ છે, જે અમારા 3 સર્વે નંબરો છે, 113, 112 અને 111, જેમાં હાલમાં નેશનલ હાઈવે 56 તથા કોસંબા ઉમરપાડા જે નવા જાહેરનામા પડેલા છે તે નેશનલ હાઈવે 56 ઉત્તર દિશાથી દક્ષિણ તરફ જાય છે અને કોસંબા ઉમરપાડા રેલવે લાઇન પૂર્વ દિશાથી પશ્ચિમ દિશા તરફ જાય છે, જેનો અમને વિરોધ છે. જે અમારી જમીનની વચ્ચેથી જાય છે અને અમારી જમીનના નાના નાના ટુકડા કરી નાખે છે, જેની અંદર અમે ખેતી નહીં કરી શકીએ અને અમારા ઘરો પણ બાંધી નહીં શકીએ, જેનો અમને પૂરો વિરોધ છે.
રણજીતભાઈ રમેશભાઈ ચૌધરી, ઝંખવાવ ગામ, નેશનલ હાઈવે 56 અને કોસંબા ઉમરપાડા બંનેમાં અસરગ્રસ્ત ખેડૂત છું. અને અહીંયા જે પણ આવ્યા છે તમામ લોકો નેશનલ હાઈવે 56 અને કોસંબા ઉમરપાડા રેલવે લાઇન બંને પ્રોજેક્ટમાં કોમન ખેડૂતો છે. જે ખેડૂતની જમીન નેશનલ હાઈવે 56માં સંપાદન થાય છે એ જ ખેડૂતની જમીન ફરીથી કોસંબા ઉમરપાડા રેલવે લાઇનમાં પણ સંપાદન થાય છે. અમારો ફળિયાનો પ્રશ્ન એ છે કે અમારો ફળિયો 3 સર્વે નંબરમાં વસેલું છે. અમારા 17 કુટુંબો, 17 મકાનો આવેલા છે, 23 કુટુંબો છે અને 94 વ્યક્તિઓ છે. અમે 6 હેક્ટર જમીનમાં ખેતી કરીને જીવન ગુજારીએ છીએ. આ જમીનની આજુબાજુથી અત્યારે 5 વખત ઓલરેડી જમીન સંપાદન થયેલી છે. ફરીથી કોસંબા ઉમરપાડા રેલવે લાઇનને સીધી કરવા માટે 5મી વખત જમીન સંપાદન થવાની છે અને નેશનલ હાઈવે 56ને બાયપાસ કરવા માટે 7મી વખત જમીન સંપાદન થવાની છે. અમારે એ વાતની રજૂઆત છે કે એક જ જમીનમાં 7 વખત સંપાદન કેવી રીતે શક્ય બને અને અમે કેવી રીતે રહી શકીએ? આ પ્રશ્ન સરકારે વિચારવાની જરૂર છે અને આ બાબતે જે પણ થાય એ આ અમે આવેદનપત્રમાં જણાવ્યું છે કે અમારી વ્યાજબી માગણી છે, આ જાહેરનામા રદ કરો અને અમારી રહેઠાણની જમીનને બચાવી લો.
મારું નામ ચૌધરી અંજનાબેન રણજીતભાઈ, ઝંખવાવ ગામના મિશન ફળિયાના રહેવાસી છીએ અમે. અમારી જમીન રેલવે પ્રોજેક્ટમાં અને નેશનલ હાઈવે 56 બાયપાસમાં બંનેમાં જાય છે. અમે બંને જમીનમાં અસરગ્રસ્ત ખેડૂતો છીએ. અમારી માંગણી એ છે કે અમારી જમીન જતી રહેશે તો અમે આગળનું જીવન કેવી રીતે જીવીશું? આ પોયરાઓનું ભવિષ્ય કેવી રીતે બનશે આગળ?
તમારી માંગણીઓ શું છે?
અમારી માંગણીઓ એ છે કે આ રેલવે પ્રોજેક્ટ અને હાઈવે પ્રોજેક્ટ બંધ કરો. જૂની જૂની નેશનલ હાઈવે 56 જૂનો જાય જ છે, તે જ રસ્તા પર લઈ જાય અને રેલવે લાઈન પણ જૂની છે તેના પર લઈ જાય તો અમે અમારું જીવન સારી રીતે જીવી શકીએ.
જો સરકાર તમારી માંગણી નહીં સ્વીકારે તો આગામી તમારી
સરકાર અમારી માંગણી પૂરી ન કરે તો અમે આગળ હજુ લડાઈ કરતા રહીશું.
આદિવાસીઓ માટે જે દરેક જમીનો માંગણી કરે છે સરકાર, એના વિશે શું કહેવું? આદિવાસીની જમીન સરકાર પડાવી લેવા માંગે છે, એના વિશે તમે શું કહેશો?
કાયમ કાયમ અમારી આદિવાસીઓની જમીન જ કેમ સરકારને નજરે પડે છે? અમે ક્યાં સુધી અમે સરકારને કાયમ કાયમ અમારી જમીન આપતા રહીશું? અમારા બાપ દાદાએ તો આપેલી જ છે. હવે હવે ફરીને ફરી તો આ નાના નાના બાળકો છે એ ક્યાં જઈને ઊભા રહેશે? એટલે હવે અમે જમીન આપવા માંગતા જ નથી. રેલવેમાં બી નથી માંગતા અને 56 હાઈવેમાં બી નથી માંગતા.